આમ બસ આખો દાડો બસ ખા ખા કરો, ખાવું છે ને બસ લેડીઓ કાઢવી છે. લેડીઓ કરતો હોય તોય સારું હતું, તે કોથળો ભરીને એ સાથ હોત. અરે અરે હા, આ બકરો લોહી પીજો. બકરો તો બકરો, પણ માર તો પેલો કુકડો એ લોહી પીજો. એ વને પછી નાખવું પડશે પાછું. આ બાપા, હા, આ તો લોહી પીધઈ. અમે એડું મેલવાન કીધું કે હું આમ મેલ, પણ ના, બસ દોડ દોડ જ કરે છે ને. શિખર સે વાત થઈ નહીં આવે પાછી. એમાં મને પકડે કે મને તો એક તો પગે વાહ આવે છે. લે બેટા, એ તમે તારું શાંતિ ખજો. હા લ્યો, પાલક શીકુડી નહીં, પાલક છે, ખો કે ને ખો. અરે બાપા, થાશો શું તો આ કુકડો ને બકડો. અરે રે આ
ઓહો હો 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 હો, તમે તો એટલું બધું ભેગું કર્યું છે ને, બકરો ને કુકરો ને કૂતરો ને કૂતરો છો જે કૂતરો દેખાતો નહીં.
અલ્યા ભાઈ, એ તો હાલ જો હમણાં હમણાં હોજે 100 વાગે ભેગો થાય.
હા
હા, આપણા ઘર આગળ તો આમ કોઈ તાકાત નહીં, કોઈ આવી શકે,
હા, તમારે ઘેર તો પાછું કોણ આવે? પણ હું શું કહું હબળો કે
કોઈ ના આવે. કૂતરો ભેગો થાય એટલે વાત પતી જાય.
મને
હા ઉભરા, હા રો લોહી પી જાય યાર અમારે.
હું કહું હબળો કે મને હારું હમણાં ગોટા ખાવાની ઈચ્છા થઈ છે.
હા હા, આમાં ગોટા ખાવા હોય તાકાત નહીં મારા ભૈલા, એ તાકાત જ નહીં.
હા, પણ તાકાત ના હોય તો હેડો મારા હંગાથી હેડો.
ડોશીને હું યાર 10 દાડો કહેતો એટલે થોડું ગોટા ને પૂરીઓ ને ના હોય તો થોડું આઘું પાછું કરીને કોઈક બનાય કે, પણ મારી બેટી હોભળતી નહીં ડોશી તાર ભાભી.
પણ આમાં એ તો ના બનાવ હેડો કે હું લઈ જાઉં મારા પૈસા ને મારા ખર્ચે હું તમને ખવડાવું.
હે,
તાણ હું પૈસા મારા, તમે એવું લે ચિંતા કરો. આ યાર રોજ યાર કઢી બટ્યાકોન લીલી ડુંગળી ખાઈ ખાઈ હું તો કંટાળ્યો યાર.
હું કહું છું
હા
તમારા પૈસે ગોટા તો ખવડાવો છો, પણ હું કહું છું તમારા ભાભીને પૂછવું પડશે.
હા હા, લ્યો એમાં બૈરોન શું પૂછવાનું આવે છે? આપણે ખાવું હોય ફટ લઈને આ હેઠા હેડ્યા, એમાં શું બૈરોન પૂછવું પડે કયો?
અલ્યા એમ નહીં યાર, આ બકરોનું નાખું પાછું બધું કરવું પડે
અલ્યા પણ એ તો આમાં 1 કલાકનું કોમ છે. હમણાં આપણે જ્યાં નહીં કે ગોટા ખાઈને પાછા આયા નહીં.
પણ તાર ભાભીને પૂછીને જવા તો સારું. લે પહેલા ગોટા ખા તો મને ઈચ્છા થઈ.
આ એક તો પાછો તમે જ પાછા ભાભીને પૂછ્યા વગર તો ઘરની બહાર પગે ના કાઢો કે.
એ હું એવું કોઈ બૈરાનો ગુલામ નહીં.
તાર વાત એવી જ કરી કે તાર ભાભીને પૂછવું પડશે. લે અમાર ડોશીને અમે પૂછી ના તો હું ગોટા ખાવા જાઉં.
એટલે પણ એને કહું એમ કે આ બકરોનો સાર પૂરો કરજે એમ કહું.
હા લે હેડજે ભાઈ, તું નહીં મને લે પૂછી લેજે હેડજે લે.
યાર મને એક તો યાર ભૂખ લાગી.
ગોટા તો મારી મારી જોગન જબ્બર હોબળે હું, પણ શું કરું કે
મારે યાર ડોશીએ બનાવ્યા હતા પણ મોય ખારો નતો નાખ્યો કે એટલે થોડી ઓછી મજા આવી, એ મજા જ ના આવી યાર.
હા તો નહીં ફૂલ્યા હોય. આ બકરો લેડીઓ જેવડા થયા છે ને, વાંધો નહીં, વાંધો નહીં.
ઓય યાર, એટલે મૂકું તું
એ આપણે ચોકન અને ચોકન ખાવાનું
ચોકડી
કઈ સોકડી બાલક સોકડી એ તો મારી માની ચોકન આ હા ગોટો થાય.
બાલક. હા તાણ પછી
હો ગરમ લઈએ ને તો આ આવડો ગોટો થાય. એ તાર ભાભીને પૂછીને પછી
એટલે પૂછી લે.
હાય, આ ડબ્બો ખુલતો નહીં. રાતે ડોહા તને કઈ ખોલી આલશે. આ શીખર ચો જ્યાં રખડવા. આ મને લાગે બકરો ના પેલા મુગરો ના ચારો નાખવા જ્યાં હશે. આ 1 વાગે ખબર નહીં પડતી કે ખાઈ લઈએ. આ મને ચારની ભૂખ લાગી, આવો તો ભેગો બેન ખાઈએ તે વળી. પણ ટાઈમની કોઈ ખબર પડતી નહીં. કોઈ દારો ચાન ખાવું, ચાન ઊંઘવું, બસ આખો દારો કોમ કોમ કોમ, બસ આખો દારો કોમ કોમ. શું કહેવાનું ડોહાન તમારો? આજ આવે ને તો ખાઈએ ખરી, ભૂખ લાગી મને તો.
પછા માં ડોશી પાછી હે ને કદી જિંદગીમાં મન મેકીને ખાતી નહીં, પણ આજ તો તારે કહેવું પડશે કે મારે તો લોસા પડી જાય, કારણ કે મારે જો પેલા અલ્યા પણ પેલા બકરોનો ને કુકરોનો સારો પૂરો કરવો મારે જ આખો દાડો ઈકણ.
તે એ મારે કહેવાનું એટલે પણ અડધો કલાક થાય એ તો કોઈ કલાક
અલ્યા પેલા મંગાને લોસો માર્યો એ શિખર શિખર હું લેવા એ, કારણ કે મારો બકરો ભેગો તમારો થઈ જશે, તમારો બકરો ભેગો થઈ જશે, એને લોસો મારે એટલે હું મોડું પડ્યું.
હાનો લોસો મારે. અરે હું સમજાવું હેડજો ભાઈ, બોલા તો કપાળો બોલા હેડજો. એક તો ભૂખ લાગી એ મને તો.
ડોશે, એ ડોશે
હા,
આવજે બહાર.
ના ના, આમ ખાવાની કોઈ ખબર નહીં પડતી. 1 વાગ્યો
અરે ભલે એક વાગે પણ કુકડો ને બકરો ને સારો ને બારો ને આન તું કરવું પડે.
અને મારા નહીં ભૂખ લાગી?
તે એવો તમે ખાઈ લ્યો, મેં પસંદ બે
હા, ખાઈ લો, ખાઈ લો એકલી. આ કલાકની રાહ જોઈને બેહી રહી હું.
એટલે
પસાબા આવો.
હોવા
હું કહેતો તો
એ તો મૂકો.
આ ચાંદની મને ભૂખ લાગી, મુકો ડોહો હવડા હવા ખાઓ
હા વાપરો ભાભી, તમે ખાઈ લ્યો, હું કડવાભાઈને લઈ જાઉં મારા હંગાથી. અમે આવીએ હમણાં અડધા કલાકનું કોમ, અમે આવીએ પાછા.
છોકન. પણ મને ભૂખ જબ્બર લાગી પસાબા,
હા પણ ખાઈ લ્યો કે પણ
આ ખાવા જઈએ છીએ.
મને મૂકી ખાવા જવાનું. હા,
અલે ખાવાનું નહીં, ખાલી અમે બે ભાઈબંધ.
એટલા એમ કે હાથના રોટલા ભાવતા નહીં તમને. હવે
અલી એવું નહીં, હમણાંથી જ્યાં નહીં કા એટલે પશુ ભેગો થયો તો કે મને કે હેડ તને ના હોય તો તને થોડોક ભજીયો ખાતા આઈએ.
મને કોઈ તો પડે લાઈને નહીં ખવડાય ઘરમાં. ના ભજીયો ખાવા જ આયા
એ તો અમે અમારા ભાઈબંધ બે જણા ભાઈબંધ છીએ, કાયમ અઠવાડિયે 10 દાડે ઓટો મારીએ છીએ.
અઠવાડે.
અઠવાડિયે 10 દાડે ઓટો મારતા રહીએ.
મને કીધું નહીં, મને કીધું નહીં કે આ હંતાઈને ભજીયા ખાવા જાય.
અલી પણ અમે શું કે બે જણ હેતરમાં ઓટો મારવા જાય ને પર નીકળી જાવ તો તને શું કહેવા રહું કે?
એમને તમે ખાવા જાઓ પણ તમને કોદાર એવું થયું કે મારા ડોસી માટે લઈ જાઉં હું ઘરે? કોદાર થયું એવું મગજમાં આવ્યું? ના આવો, ના આવો, કોદાર ના આવે એવું તો.
હું શું કહું, તાર બાપને લઈ લે.
તમે ના લઈ જાઓ તો હું આવવાની છું. ભાભીને લઈ જાઓ ને, નહીં લઈ તો હું આવવાની છું અંગાત તો.
હોભળો, લઈ જવા ના નહીં, પછી હું તો તમારા જ પૈસા આલું, યોના પૈસા તમારે ખર્ચવા પડું પછી.
આબા ભલે હું આલ્યો, પણ હું આલ્યો પૈસા.
લઈ લ્યો તે. હું પછી હું તો બધાને તમારા આખા ઘરના પરિવારના પૈસા ના આલું.
હા, ભાઈબંધ માટે પૈસા કઢાય હે, ભાભી માટે નહીં કઢાતા.
અલી હું આલું, તું કાંઈ ચિંતા કર, હું આલું.
હું લેવા તમે આપશો? તમે ભાઈબંધ નહીં ખવડાવતા?
આપણા બેન ભાઈ બધી રીતે પમદર ખવડાય તો નહીં, પછી મારા કાઢવા પડે.
હું આવવાની છું અંગાત હેડો.
લેડો કે યાર, ભૂખ લાગી છે કેમ?
લે તારા આબુ ના.
આબુ છે ને આવવાની છું હું અંગાત તો ભજીયા ખાવા, મારે ખાવા ભજીયા જમ.
અરે ધ્યાન પેલું ઘર આડું કર થોડું.
આડું જ છે ઘર તો, હેડો.
મારી માની છે આ તો કુકરો ને બકરો ના મારી માની છો કે એક આ જેલ વેપી જાય છે. જો ક્યાં ભજ્જો નામ લીધું તો આગળ પહેલી પડી નાઠી.
તમે તો યાર પેલી રિક્ષા ખાલી ખાલી જતી હતી, બેસી ગયા હોય તો.
એટલે ખાલી રિક્ષાનું હું તમને તો કેવું જ ખબર હોય. 10 રૂપિયાનો ભાવ 10, 20 અને 30. 30 રૂપિયાની એક ગોટાની ડીશ આવી ગઈ. શેમ ખબર નહીં પડતી?
પણ આ
અને મને પગ દુખાય નહીં જોવાનું.
અલ્યા પગ દુખાય, ગોટા ખાઈને મારી માને છકાનો આમ એવી પટ્ટી મારવાની તાણે હું ડોશી આજે તો પણ હું લેવા આવી ના પાડતું તાણે
ખમણ લઈ આલવું પડશે અલગથી, ખબર હે ને?
ખમણ નહીં મળતું, ખાલી ગોટા એકલા જ છે કણ.
લે હેડો, આમાં મોડું થાય છે.
જલેબી.
જલેબી હોય તો હું કોઈ આપણે મંગાન છોકરાને છોડી આવી છે.
કમ્પ્લીટ ગોટા થઈ ગયા છે. એ
હા,
ભા કાઢી. હા, ઓય, આ પેલી
બોલો. હજી બનાવી નહીં રહ્યા તમે?
પણ હો લાગા તો કોઈ ખાવા નથી. હું આપણે શાંતિ રાખ તો
આમાં ઘરે કઈ જવું. આ જો પેલો આવી એ.
રાખા, શાંતિથી બનાવું.
જલ્દી કરો આમ થોડું. હું પેલી મેથી કાપી નાખું.
પેલી ડુંગળી વાટી, ડુંગળી વાટી.
વાઢું છું.
હા, આ પેલો મરચો મરચો.
બની ચાલે.
હા, થઈ જાય કમ્પ્લીટ કમ્પ્લીટ.
તમે શું કરો છો હજી?
આ રોકા નહીં પણ વા લાગા.
હજી કેટલા બનાયા?
આ તો કોઈ આ તો ખાવાના બની જાય પછી. હા
પણ આ ઘરાક આઈ ગયો.
હા, હાલી પણ આ લોકો ચાવું તો બનાવવાનું.
બિહારી રાખવાનો હવે.
એ તે પેલી ડુંગળી કાપી કમ્પ્લીટ
આ કાપી લાવું.
લાયા છે ને? હે, જલ્દી ફટાફટ લાય, ફટાફટ.
હો
અલે હોભળો છો?
હા
થોડા જલ્દી બનાવજો, પેલા ઘરાક બેઠો.
હા લે, આ લોકો ચાવું છે ગોટા બનાવો.
હાર.
હા
ખાલી થાકનો તારો ભાત અને ગોટા ખાવાના.
નાખી હું તો હવે તો
હા હા, મારી માની જો એ જોજે, હા, સાઈડમાં સાઈડમાં રે. હા, ગોટા ખાવાના છે.
ડોહા જેટલે. હા, હજુ
હા હા, હું દેખાયા હે
લેડો ફટાફટ હેડો.
ભૂખ લાગી છે, હેડો કે પછી આમ જોયામાં જોયામાં વર વીતી જાય.
લે હેડો તો ફટાફટ આમ.
મારી માની છોકર ના ડોશી ના પછલો બે પછલો ના ડોશી બે જ. મારી માની છોકર એવા ભૂખા થયા છો ને, અરે ભૂખા ઈવાને માએ શિકાર હું ઘરથુલી કરીશ. હા, મને લાગે મારે જ પૈસા ખર્ચવા પડશે.
અરે હે કર જલ્દી ફટાફટ ચા બનાય.
હા, આ બને જ છે.
હા હા ચા બનાય.
બા બને ને.
આવો.
અચ્છા, પેલા ઘરાક આઈ ગયો.
એ ભાઈ,
હા હા બોલો કાકા, આવો
1 કિલો
તારી માની
આવો.
1 કિલો કરાવો કે ડોહા? ના,
હમણાં એક ગરદન લોબી કઈ નાખ્યો. મારી માની છોકર મારી હા હરિયન 3 કિલો છો તારો ભાખા.
આ જોજો પસાબા,
જો 100 ગરમ તમારા પાછા બા,
ચાલો કમ્પ્લીટ.
ચા તો થઈ ગયો.
100 ગરમ હોના
હા,
હો ગરમ ના થાય,
અને 100 ગરમ મારા, એટલે 300 ગરમ ઓછા છે.
ના થાય. 1 કિલો જ લો, કઈ દે પસાબા.
અલી 1 કિલો એટલે તારો ભામલા દેણું ડબ્બો ભરે ને એટલું થાય.
એ તો બીજા ઘેર લઈ જઈશું આપણે તો.
પણ પેલા હો હો ગરમ ખાઈએ પછી વધારે ખાઈએ.
એમ તો પણ આ મોનતી ને
ભાઈ અબે લેજો હો હો ગરમ હેડો.
હા
ઓહો,
ભાઈ 100 ગરમ હો નો હો 300 ગરમ આપવા દેજે.
ગોટા
300 ગરમ લાવો.
જલ્દી આવજો.
નહીં, હાલ નહીં, પટી જાય ગોટા.
હા,
ગોટા પટી જાય કહું છું.
હું કે છે?
ગોટા કહું છું નહીં, કહું છું પટી ગયા.
આ કાચો તમે હું કરા દો.
અરે વાઘ હતા કહું છું,
આ એક તો આ તોતરો શીખર હું કે
તે વાઘ જ કહો.
કહું નહીં કહું.
હું કે આવા બેટા?
ગોટા કહું વાર લાગશે, કહું વાર લાગશે,
મેં તમને નતું કીધું વધારે બનાવવાના?
ગોટા પટી ગયા.
પટી ગયા, વાર લાગશે, વાર લાગે મારે પટી ગયો એટલે
માલ પતી જશે.
બેટા કા 5 કિલોમીટર દૂરથી આયા અમે,
પણ વહેલા આવું તું કહો.
પણ
હેડી ના આયા એ.
એક કામ કરજો, જલેબી કરો. હળો હળો ચાલશે, હળો ને જલેબી કરો ચાલશે.
હા, જલેબી આલ દો.
આ
અમે જલેબી
જરૂર નહીં.
મારે તો જલેબી ગોટા કહું મારે ફરક પડે ચાલ.
નહીં બનાવતા પણ.
જલેબી નહીં બનાવતા, ના પાડે હો.
હા
અમે જલેબી નહીં બનાવતા.
ચા ચા ગરમ ગરમ ચા.
હા,
ચા છે ખાલી.
ચા તો રોજ પીએ બેટા ઘેર.
સા તો તારો ભાને 5 વર છ મૂકે.
હા,
ચા પીધા 5 વર છે બેટા.
હા વાંધો નહીં,
ત્રણ ગોટા પડે, ત્રણ.
તે લાવો ત્રણ તો લાવો, ત્રણ એક એક ખાઈએ.
ત્રણ ગોટા હું અલ્યા મારા દાઢ મોર ખળે રહેશે. એ કોક આલો કે યાર, કોક પડ્યું હોય તો.
નહીં પડ્યું આવે બા, કોઈ પડ્યું નહીં હો. બનાવ પડી બે હો થોડી વાર
હા દાડે હું બેહો.
કીધું તું મેં તમને, કીધું તું ઘરાક આવી વધારે બનાવે ના તાણ.
બે હો. અરે બંધા આમાં મારે એમાં લાખો મિલે એમાં વધારે કરી.
બોલવાનું જ નહીં મન તો વધારે તાણ.
અલ્યા તમે હું લ્યા લડો છો પણ તમે હું લ્યા લડો છો બે જણા?
પણ ગોટા પટી ગયા આમાં.
ગોટા અલે રવા દે, પણ તમે હું લ્યા લડો છો બે જણા?
હા હા
લડશો નહીં, હડો.
લેડો.
તમારે દકા મારે હોબળવું પડે.
કેટલી હડાઈ લાયા મને તમે? ગોટા ખવડાવું, ખમણ ખવડાવું,
નહીં દેખાતી આ બધા.
હે, જલ્દી પર ચા બનાય.
મને કહેશે તમે કર્યું હોય તો તાણ.
એ છોકરા ગમે તે કર, પણ મૂકો તો હું ગમે તે કર, પણ કોક થોડા થોડા ઘણા ગોટા બનાય કે યાર.
હા હા, આ પડ્યા જો, થોડા પડ્યા ચાલશે એટલા, પણ થોડી વાર લાગે બા બનાવતો.
આમાં એક ત્રણ ગોટો હું કરું કે મારા પછલાન તો દાઢમાં ખરે રહેશે. અલે ઈ
હા હા, ખો ખો ખો. હા, બે કઈ ચાખા દે ચાલો.
પણ બે તો ખાવા દો.
અરે બસ આ ગોટોની આશિક છે, મારી આશિક નહીં, ગોટોની આશિક છે.
તે ભાઈ કાઢું ભાઈ, બનાવું બોલો, ગોટા બનાવું
પૈસા પૂછો ભાઈ, આમાં પછી બનાવ.
બોલો.
કેટલી વાર લાગશે?
એ થોડી વાર લાગે બનાવતો, થોડી વાર લાગે, કેમ કે આ તો પેલું પેલું તાન
તેના કરતી ના હોય તો ઘેર હેડજો. આવો,
ના, હું લેવા તો ખાઈને જઈએ છો.
અરે
પણ વાર લાગશે.
તારી માનો હું કરું? તારો બાજ ગોટા બનતા વાર લાગે, વાર લાગે.
વાર લાગે.
તાત્કાલિક તો થાશી નહીં,
પણ યાર ગોટા એટલે મારા ટોપ આવી ગોટા, એટલો ગોટા
ખબર છે.
પહેલો નંબર છે અમારો પાછો.
તા બાળકો વન નંબર ગોટા મારા મળી,
તમારો વન નંબર ને તમારો પહેલો નંબર હતો તાને તમે ગોટા ખાવા આયા હતા હોય કણ.
પણ હા બહુ આવી ગયા પટી ગયા બા.
એક કામ કરો, તમે ગોટા બનાવ ચાલુ રાખો એટલે કે અમે થોડો સફરજન લેતા આવીએ.
હા
પેલી ભેંસ નાઠી, ભેંસ નાઠી.
તો હા,
બોલો, કહું કે બનાવ પડી આવે એ તો ખાવા પડે બા.
બનાવરાવા
માલ લેતો જજો અંદરથી. બસ બનાવ ચાલુ કરજો, જો જલ્દી
બનાવરાઈએ એટલે કે સફરજન લેતા આવીએ થોડો.
મેલે તું આ માર પડી હોય.
જતો રહેશે હમણાં.
હું કહેતો તો કે વેલી હેડ, વેલી હેડ, અને સફરજન એ ખવડાવવું પડશે. અને સફરજન લેવા લેવું ને એટલે તો કેળો માગશે.
એટલે આ ચા માં પડી ગયા.
કરો તાતી.
બીજું દુકાન નહીં ગોટાને જોવો ને,
ના, બીજી નહીં દુકાન, હા એક જ દુકાન છે મારે.
અલ્યા બીજા હતા જગ્યાએ દુકાન, પણ આ મારે માણે છગણિયા આ દેખાય છે કેજીએન. મારે માણે છગણ એક વખત કાલે એક વખત ગોટો ખાતું ખબર પડે.
એટલે જ કહું હવે પડે મને લેવા દો.
એક વખત ગોટો ખા.
એક ગોટો આવડો મોટો હોય.
તા મોટો આવે, મોટો આવે.
હવે બેટા, એ ભાઈ, એ આ એક ગોટો ખાલી લઉં
હા બોલો, હા બોલો ને. આ ખો ખો શું ના તા લ્યો ચાખો
તો લીધો
10 રૂપિયા એક ગોટાના.
બંધા
પણ
કાલે શાકવા
ચાખો ચાખો
ઉઠાય.
લ્યો ખો ખો, તમે ખો બા.
મને ખોટું સખાડ્યો.
વીડિયો તારે.
રૂપિયા 500 પડવાનો છું.
30 રૂપિયા નુકસાન.
ખાલી તું વચ્ચે લપ લપ કરીને સમજી ગઈ.
ખાવ બરોબર બરોબર.
મસ્ત નહીં કમ્પે ગોટા વન નંબર ગોટા એ મારા તો આ તો વગર નંબર વન છે ભલા.
બનાવવાનું બેસી
હા
હા, બે
બેજો બે બનાવ.
બનાવી દઈએ.
બનાવો
આવો.
બનાવો ને બે આપણે.
હવે એ હું લે, હું તો ના પાડી યાર, હું લે સખારો છો?
પણ હવે માગે એટલે યાર તમે એટલે ના લે કયો.
પણ હું ચાંદો નતો આવ્યો તાનો હું કા ના પાડતો તો સખારજો ને સખારજો ને. આ બધું અરે હવે કયા ગોખડા બંધા હે બધું.
કોઈ નહીં, હાલમાં થઈ જાય 2 મિનિટ બે.
હું તમારે 2 મિનિટમાં થાય છે, પણ મારા 2 મિનિટમાં છોકન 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 છું તે ખાનછન રૂપિયા લાવું.
લા નહીં તે પૈસા પૈસા ઘાત
મારી માની છોકન 500 રૂપિયાનો પટ્ટી પાડી નતા સખરવાના તમારે.
એટલે હેડો ખાવા પડી તારે ખાવા પડે કે મોટા ટોપ આવી છે મારો બાળક ના ખાવા પડે.
હું થોડી મજૂરી કરું પણ એમાં થોડું કાપ કાપ કરી આલ છું.
કાપ હા ના થાય ભાઈ, કાપ થતો હોય મો.
તમે જાતે કરો કી.
જોયા એ રહી ને મારા ઘેરથી એ અને પેલો પછલો ખાવા બેસે ને
હા ઓવા ઓવા બરોબર. હા
ડાયરેક્ટ 500 રૂપિયા ઉડાડી, 500 રૂપિયા હમણાં સાફ થઈ ગઈ.
એવું છે. હાલો હા હા કર દો તા બરોબર ગોટા
મારા પણ હોય તો કરી દઉં કઈ યાર,
તે બાકી આવજો તો કાલ આપજો.
બાકી રાખજો. આ બે જણા મારી માની જોકર લોહી પી જાય હવે. બસ તમે તો મજા લ્યો ભાઈ, તમે તો મજા લ્યો. અને હો ભલે મારું તો જે થવું હોય થાય, જે થવું હોય થાય.
હા
આ લેજે ભાઈ, આ લે લે, આ બે ગોઠા લે.
એટલે હા ચાકો છે લાવું દીધા બનાવો. હો ચાલો હાલો શું થયું કોઈ હવે
ચલો હું છું, હા હું
100 રૂપિયા થાય, 100 રૂપિયા થાય.
કાકા તું વળી પછી લબ લબ કરી
100 રૂપિયા હજી તો 2-3 ગોટાળે તો 100 રૂપિયા થઈ ગયા.
બસ તમારે 100 રૂપિયા થાય હો.
આલુ છું પણ આલુ છું હું, શું ના પાડી આલુ છું
બે
બંધ તમે.
હું, શું ના પાડી, બધા પૈસા આલુ છું.
ગલ્લા બેન તો
આ જોજે આ નાટક કરીને બેઠો આ પછલો ને મારા ઘેરથી એટલો ગોટોનો શોખીન છે ને, બસ ના ગોટા જ ગોટા. આ તો ભૂલ મોસી કર, હું શેરી જ આવી ગયો છું. એકણ ભાઈ એક કામ કરજો, ગોટામાં આમ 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 ઝેરની ગોળી છે.
હા ના લખાય ભાઈ, એવું ના લખાય, કોક મરી જાય.
હા એ તો જિમ્મેદારી મારા ઉપર, હું એ કેસ હું હરી લે બસ.
લોચો પડે અમારા પાસે, અમારે જેલમાં જવું પડે, હરિયા કરવા પડે.
હા તો બસ તમારા તાણા હું તમે હા ભાઈ બોલો, આ એક ગોટો લઈ જજો.
ડોહા લાવો કા.
તમે કાકા બધા સાફ કરી દીધા હો, પટાઈ દીધા.
હું નહીં કરતો બરા ભાઈ, હું નહીં કરતો.
હારું હારું હા કો તમે હારા
પેલા બેઠો ને ભાઈ બોલ, એ બધું સાફ કરી નાખે.
કો.
વિડીયો ગમ્યો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો, જોતો રહો. આ ગોટા.